હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં વ્યવસ્થાતંત્રનો અર્થ અને તેના લક્ષણો વિશે ચર્ચા કરીશું. gset પરીક્ષા જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ, ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આપ મેળવી શકો છો. વ્યવસ્થા તંત્ર સંચાલન ધંધા માટે મગજ છે, જ્યારે વ્યવસ્થાતંત્ર શારીરિક માળખું છે. અલગ અલગ સંચાલકો દ્વારા તેનો અર્થ આપવામાં આવ્યો છે. વ્યવસ્થાતંત્ર એટલે એક કર્મચારી, એક કાર્ય કે એક વિભાગ કે અન્ય કાર્ય કે વિભાગ સાથેનો સંબંધ દર્શાવે છે. ચોક્કસ હેતુ પાર પાડવા માટે વ્યક્તિઓ વચ્ચે સત્તા અને જવાબદારીની યોગ્ય વહેંચણી કરવી એટલે એને કહેવાય વ્યવસ્થા તંત્ર. ધ્યેય સિદ્ધ કરવા માટે નિર્ણયની ગોઠવણી, અમલ માટે સત્તા અને ફરજની વહેંચણી કરવાની પ્રક્રિયા એને કહેવાય વ્યવસ્થા તંત્ર. ટૂંકમાં વ્યવસ્થાતંત્ર એટલે સમાન ધ્યેયો કે હેતુને પાર પાડવા માટે એકત્રિત થયેલી વ્યક્તિઓ વચ્ચે સત્તા અને જવાબદારીની વહેંચણી કરવાની પ્રક્રિયા. વ્યવસ્થાતંત્રના લક્ષણો કે લાક્ષણિકતાઓ વિશે વાત કરીએ તો એકમમાં કાર્ય કરતા કર્મચારી અને સંચાલકો વચ્ચે સત્તા અને જવાબદારીના આંતરસંબંધો સ્થાપિત કરે છે. આયોજનની સફળતાનો આધાર વ્યવસ્થાતંત્ર ઉપર છે. આયોજનનું પ્રથમ કાર્ય ગણવામાં આવે છે. વ્યવસ્થાતંત્ર સમય અને પરિસ્થિતિ મુજબ બદલાય છે, એટલે કે પરિવર્તનશીલ છે. દેખરેખ, દોરવણી અને અંકુશ માટેની વ્યવસ્થા પણ એમાં હોય છે. દરેકની આવડત, લાયકાત અને કાર્ય મુજબ ખાતું કે સત્તા અથવા જવાબદારીની સોંપણી કરવામાં આવે છે. વ્યવસ્થાતંત્રમાં માનવ તત્વને એક મિલકત તરીકે ગણવામાં આવે છે, જેથી કર્મચારી કે માનવ સાથે સારા સંબંધો વિકસાવવા પર વધુ ભાર મૂકવામાં આવે છે. આદર્શ વ્યવસ્થાતંત્ર કોને કહી શકાય? તો કે સરળ હોય, સત્તા અને ફરજ સ્પષ્ટ હોય, સામાન્ય સંજોગોમાં વ્યવસ્થાતંત્રમાં સ્થિરતા હોય, જેથી કર્મચારીના ઉત્પાદનમાં જુસ્સો વધી શકે, પણ સમય અનુસાર પરિવર્તનશીલ પણ હોવું જોઈએ. જડતાનું તત્વ એમાં હોવું જોઈએ નહીં. સમય અને પરિસ્થિતિ અનુસાર પરિવર્તનશીલ હોવું જોઈએ. ઓછામાં ઓછા સમયે ઓછા ખર્ચે માનવ સંસાધન શક્તિનો ઇષ્ટતમ ઉપયોગ કરીને ઉત્પાદન વધારવા પર ધ્યાન આપવું જોઈએ. ધંધાકીય એકમની સાથે વ્યવસ્થાતંત્રનો પણ વિકાસ થવો જોઈએ. વ્યવસ્થાતંત્રની રચનામાં માનવ તત્વને વિશેષ ધ્યાન આપવું જોઈએ, જેથી અન્ય બાબતો સારી રીતે થઈ શકે. દરેક વ્યક્તિ, દરેક કાર્ય, દરેક વિભાગ વચ્ચે સંકલન માટે સહકારનું વાતાવરણ હોવું જોઈએ. સત્તા અને જવાબદારીની વહેંચણી યોગ્ય અને સમતોલ હોવી જોઈએ. કર્મચારી વચ્ચે કાર્ય વિભાજનના સિદ્ધાંત મુજબ સત્તા અને જવાબદારીની વહેંચણી થવી જોઈએ, એટલે કે વિશિષ્ટકરણનો લાભ મળવો જોઈએ. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.